All dear student, welcome to Class Shala Education Standard 12th Economics ની અંદર ચેપ્ટર 8, એનું નામ છે કૃષિ ક્ષેત્રના ભાગ 2 ની આપણે ડિસ્કશન કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આના પહેલા જે છે આપણે અલગ અલગ પ્રકારના આઠે આઠ યુનિટના જેટલા પણ પાર્ટ્સ છે ડિવાઈડ કરીને આપણે લેક્ચર્સ લઈ લીધેલા છે. તમારે જો કોઈ પાર્ટ જોવાના બાકી હોય તો ખાસ એને જોઈ લેજો. અને અત્યારે જે છે પાર્ટ 2 ચાલે છે, પાર્ટ 1 ની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને યા તો તમે કોમેન્ટ જે પ્લેલિસ્ટ છે પ્લેલિસ્ટમાં પણ તમે જોઈ શકશો આખે આખા ચેપ્ટર્સ જે છે દરેક. ચલો આને શરૂ કરીએ છીએ પ્રકરણ 8 ને, જ્યાંથી પહોંચ્યા છીએ ત્યાંથી. એની અંદર છે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો. તો ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો અહીંયા આપણને આપેલા છે કે પહેલું છે સંસ્થાકીય સુધારા, એના પછી ટેકનોલોજીકલ સુધારાઓ, અન્ય ઉપાયો અને પછી છે સંસ્થાકીય સુધારાઓ. તો અહીંયા જે છે ટોટલ આપણને ચાર પ્રકારો આપ્યા છે. આ ચાર પ્રકારો જે ખેત ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયો છે, આને આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટની અંદર લઈ લઈશું, એટલે કે આઈએમપી ક્વેશ્ચનની અંદર આને ગણીશું. કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતામાં વધારો કરવા માટે ભારતમાં આર્થિક આયોજનના ભાગરૂપે સંસ્થાકીય સુધારાઓ હાથ ધરવામાં આવ્યા, જેને કૃષિ ક્ષેત્રની આર્થિક પ્રગતિ માટે અનુકૂળ બનશે. સુધારા એટલે શું થયું કે ખેતીની જે ઉત્પાદિત વસ્તુઓ છે એ બજારમાં ખૂબ જ સસ્તા ભાવે અને ખેડૂતને પણ પોસાય અને સામાન્ય જનતાને પણ પોસાય, અને સંસ્થાકીય મતલબ કે જે આટલા પણ સુધારાઓ થશે, આ સુધારાઓથી શું થાય, ઉત્પાદન જે છે ખેડૂતોનું એ સારું થશે, એનાથી શું થાય, ખેડૂતોની જે છે આવકમાં પણ વૃદ્ધિ થશે અને દેશની પણ ઘણી બધી આપણને પ્રગતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, બીજી એક ખાસ વસ્તુ, આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે Class shala એજ્યુકેશન એપ્લિકેશન છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધેલી છે, તો એને તમે જોઈ લેજો. વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલી છે. હવે જ્યારે તમારે કંઈ કામ હશે તો વોટ્સએપ ગ્રુપમાં પણ તમને હેલ્પ મળશે અમારી, અને સાથે ને સાથે તમારે કંઈ પણ વસ્તુના ડાઉટ્સ હોય તો એ તમે અમને પૂછી શકશો. નીચે ફોન નંબર પણ આપેલો છે, દરેક વસ્તુ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનની અંદર બુક્સ, પીડીએફ, નોટિફિકેશન્સ અને તમામ વસ્તુઓ, લાઈવ ક્લાસ, રેકોર્ડેડ ક્લાસ, બધી જ ફેસિલિટી આપણે જે છે સ્ટુડન્ટ્સને અહીંયા પ્રોવાઈડ કરાવડાવીએ છીએ. એટલે ખાસ જો તમારે કોઈ લેક્ચર જોવાના બાકી રહી જતા હોય અથવા તો તમારે કોઈ હેલ્પની જરૂર હોય તો એપ્લિકેશનમાંથી બધી જ હેલ્પ તમને મળી જશે. તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો. એપ્લિકેશનમાં માસ્ટર ક્લાસ પણ ચાલે છે, ટ્યુશન ક્લાસમાં જ્યાં ના જવું હોય તો ઘરે બેઠા બેઠા આપણી એપ્લિકેશનમાંથી પણ તમે ભણી શકશો અને બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા જે છે એના પર ફોન કરીને પૂછી શકો છો, વોટ્સએપ ગ્રુપમાં પણ પૂછી શકો છો. જો આની અંદર સૌથી પહેલી વાત કરીએ સંસ્થાકીય સુધારાઓ, એમાં શું કર્યું? સૌથી પહેલી તો જમીન સુધારક સુધારણાઓ કરી નાખ્યા. ભારતમાં ખેડૂતોને જમીન માલિક મળે અને ગણતિયાઓને ખેડી હકની સલામતી પ્રાપ્ત થાય તે માટે ખેડી જમીનદારી નાબૂદારીના કાયદા લાવ્યા અને ખેડકની જે છે એ સલામતી તથા 7 એટલે ગણોતિયાના નિયમ અંગેના કાયદા પસાર કરવામાં આવે અને જેના કારણે ખેડૂતોનું આર્થિક શોષણ થતું અટકે અને ખેત ઉત્પાદકતાનો મોટો લાભ પ્રાપ્ત કરી શકે અને એવી સ્થિતિનું નિર્માણ થતા તેઓ ખેત ઉત્પાદક વધારવાના પ્રગતિશીલ બને અને સરવાળે કૃષિ ક્ષેત્રની ખેત ઉત્પાદકતા વધે એવા જે છે પ્રયત્નો કરવામાં આવ્યો. આ શું કે કૃષિના જમીન અંગેના જે છે સુધારા થયા. એની સાથે ને સાથે જે છે એ બીજી વસ્તુ થઈ કે અહીંયા આપણે વાત થઈ કે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ થઈ. તો અહીંયા શું થયું? ભારતમાં દેશમાં કૃષિ ક્ષેત્ર સુધી જે છે એક સીમિત માત્રાની અંદર હતું. ભારતમાં કૃષિ ક્ષેત્ર જે છે એની અંદર ધિરાણની વ્યવસ્થા પણ આપણે સુધી શું હતી? એક સીમિત માત્રા સુધી હતી. અન્ય નાણાકીય પહોંચી વળે એના માટે 1969માં 1980માં બેંકનું રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું અને આ બેંક ઉપરાંત ખેત ધિરાણ પણ જે છે પૂરતું ધ્યાન આપવા માટે માત્ર ખેતી ક્ષેત્ર પર માટેના જે ખેત દેશની મધ્યસ્થ બેંકનું અંગ એવું કે NABARD, National Bank for Agriculture Rural ડેવલપમેન્ટની સ્થાપના કરવામાં આવી. 1982માં કરવામાં આવેલી અંતર્ગત આરઆરબી, રિજનલ રૂરલ બેંક, ગ્રામીણ જે છે બેંકોની અંદર એલડીબીઝ, લેન્ડ ડેવલપમેન્ટ બેંક્સની જમીન વિકાસ બેંકોનો વિકાસ કરવામાં આવ્યો અને જેમાં ભારતીય ખેડૂતોને સમયસર પૂરતું અને સસ્તું ધિરાણ મળી શકે અને આમ સરળ રીતે ખેતી કાર્ય માટે મૂડીની પ્રાપ્તિ કરવા માટે પૂરતા અને સસ્તા દરે તે વધુ ખેત ઉત્પાદન મેળવી શકે. જો વિદ્યાર્થી મિત્રો, એ ખાસ એક જ વસ્તુ કહેવા માંગે છે, જમીન સુધારા પહેલા કાર્યક્રમ લાયા કે જમીનની અંદર જે ખેડૂતોને હક વધારે મળે, જે ગણતિયાઓ અથવા તો જે લોકો જે છે વચ્ચેથી વચેટિયાઓ જે એમને જમીન માલિકી લઈ લેતા હતા એ ન થઈ શકે એવા પ્રયત્નો કરી દીધા. એના પછી શું કરી દીધું? અહીંયા બીજી રચના કરી કે સંસ્થાકીય ધિરાણની વ્યવસ્થા પૂરી પાડી દીધી કે ઓછા વ્યાજે સારામાં સારું ધિરાણ અને ખૂબ ઝડપી સમયે મળી રહે પૂરતા પ્રમાણમાં એવી વ્યવસ્થા કરી. એના પછી છે કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થાની અંદર સુધારો કરવો. આ બહુ જ મહત્વની જરૂરિયાત વસ્તુ હતી. કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં રહેલી ખામીઓ દૂર કરવા માટે ઘણા પાયારૂપ પગલાઓ લેવામાં આવ્યા. પહેલું છે નિયંત્રિત બજારોની સ્થાપના કરવામાં આવી. એના પછી છે ખેત ઉત્પાદનોને ગુણવત્તા અનુસાર તેઓનું વર્ગીકરણ કરવા માટે એગમાર્ક જે છે કરવાની પ્રથા તૈયાર કરવામાં આવી. એની સાથે ને સાથે ખેડૂતો ખેત પેદાશોનો સંગ્રહ કરી શકે તેથી હેતુથી રાષ્ટ્રીય કોઠાર નિગમ અને રાજ્ય કોઠાર નિગમો ઊભા કરવામાં આવ્યા. તો આનાથી શું થયું? આનાથી જે છે એ ખેડૂતોની પેદાશોને એકઠી કરી, એટલે અમુક વાર પેદાશ વધારે થઈ જાય તો સરકાર પોતે પણ ખરીદી કરીને આ રાષ્ટ્રીય કોઠારોમાં સંગ્રહ કરી શકે અને પેદાશોને ખેડૂતોની જે આપણે ખરીદી શકે, એટલે એને જે છે એ સસ્તા દરે ક્યાંય વેચવાની નોબત ન આવે. ખેત પેદાશોના ભાવની માહિતી ખેડૂતો સુધી પહોંચી રહે એની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. ખેડૂતોને બજારના ભાવમાં ફેરફારોથી સુરક્ષિત કરવાના હેતુથી નળિયાના ભાવ જે છે તળિયાના ભાવ જે છે જાહેર દ્વારા કરવામાં આવે. તળિયાના ભાવ એટલે શું છે ખબર? કે કપાસ કોઈ જ નહીં લે ને તો અમે તો 80 રૂપિયામાં લઈ જ લઈશું, સરકાર કહે છે. એટલે કે આ તળિયાનો ભાવ છેલ્લામાં છેલ્લું ગમે તેવું કપાસ હશે તો 80 રૂપિયા જે છે મણ અમે લઈ જ લઈશું, તો આ તળિયાનો ભાવ કહેવાય. એટલે કે ખેડૂતો નુકસાન જાય નહીં.
એની પછી જે છે કૃષિ સંશોધનો. ભારતમાં ખેડૂતો જે છે એ ઓછા શિક્ષિત હોવાથી તેમજ આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ સંશોધનો જાતે કરી શકતા નથી, માટેની જવાબદારી નાબાર્ડને સોંપવામાં આવી છે. વિવિધ પ્રકારના કૃષિ સંશોધનો કરે છે તે અંગેની તાલીમ અને સમજૂતી જે છે એ ખેડૂતોને પૂરી પાડવામાં આવી, જેથી ખેડૂતો માત્ર પરંપરાગત ખેતીનું ઉત્પાદન ન કરે, પરંતુ બજારમાં જે વસ્તુની માંગ વધતી હોય અને તે સંલગ્ન વાવેતર દ્વારા વધુ આવક મેળવે અને તેઓ બજાર લક્ષી ઉત્પાદન ન લેતા થાય. આ ઉપરાંત કૃષિ સુધારણા કાર્યક્રમોમાં ખેડૂતોની સામેલગીરી વધારવા સામૂહિક ગ્રામીણ વિકાસ કાર્યક્રમો દ્વારા, ત્યારબાદ પંચાયતી રાજ, સંકલિત ગ્રામ વિકાસ યોજના, જનધન યોજના વગેરે શરૂ કરીને કૃષિ ક્ષેત્રને જે છે એ આધુનિકકરણ તરફ જે છે એ પ્રેરિત ખેત ઉત્પાદકતા જે છે તરફ વાળી શકાય છે. એની સાથે ને સાથે હવે બીજા સુધારણા હતા એ ટેકનોલોજીકલ સુધારાઓ હતા. તેની અંદર સૌથી પહેલી જ વાત કરીએ સુધારેલા બિયારણો. તો વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા સુધારેલા બિયારણો વિકસાવવામાં આવ્યા. આવા વૈજ્ઞાનિક પદ્ધતિ તૈયાર કરેલા બિયારણો વધુ પેદાશ આપશે, ઝડપી પાક તૈયાર કરી આપશે અને રોગની સામે સફળ જે એ સામનો કરી શકે એવા પ્રકારના પણ હોય છે. એટલે કે આ જે થશે એનાથી શું ટેકનોલોજીકલ રીતે જે છે સારામાં સારા બિયારણો ઉત્પાદિત થાય તો વસ્તુઓનું ઉત્પાદન શું થઈ શકે છે, વધી શકે છે, એવા પ્રયત્નો થઈ શક્યા છે. ભારતમાં અન્ન ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરવામાં આવા બિયારણનો મોટો ભાગ ભજવે છે. તેથી અન્ન ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારાને જે કૃષિ ક્રાંતિના બદલે બીજ ક્રાંતિના નામે પણ ઓળખવામાં આવે છે. રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ અને રાષ્ટ્રીય બીજ નિગમ અને કૃષિ વિશ્વવિદ્યાલયોમાં સુધારેલા બિયારણોના વિકસાવવાને જે છે ઉચ્ચ અગ્રિમતા આપવામાં આવે છે અને જેથી સાચા અર્થમાં ખેત ઉત્પાદકતા ઊંચી લઈ જઈ શકાય છે. એટલે સારા બિયારણો લાવો એટલે સારી ઉત્પાદકતા વધવાની જ છે. એના પછી જે છે રાસાયણિક ખાતરનો વપરાશ. સંશોધાયેલા બિયારણોના ઉપયોગની સાથે રાસાયણિક ખાતરનો ઉપયોગ ભારતમાં વધ્યા છે, જે માટે પાકને પૂરતું પોષણ મળી રહે અને શક્ય એટલો ઝડપી વિકાસ થાય તે હેતુસરથી પાકમાં જે છે રાસાયણિક ખાતરો કરેલા પ્રયોગથી સિદ્ધ થયેલા રાસાયણિક ખાતરની જે છે એ પાકની ઊંચી ઉત્પાદકતા માટે ખૂબ ફાયદાકારક બની રહે છે. જે તે પાકને જરૂરી નાઇટ્રોજન, ફોસ્ફેટ, ફોસ્ફેટ જેવા પોટાશ જેવા જે છે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતમાં રાસાયણિક ખાતરોના ઉત્પાદન માટે જાહેર ક્ષેત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. ઉપરાંત મોટા પ્રમાણમાં જરૂરી આયાત કરીને ખેડૂતોને નીચા ભાવે ખાતર ઉપલબ્ધ કરવામાં સબસિડી. આજે ઘણા બધા જે છે એવા જે છે ને એ ઉત્પાદનો માટે જરૂરી એવા આવે છે ખાતરો કે જે છે યુરિયા જે છે એ ખૂબ જરૂરી ખાતર મનાય છે જમીનોના માટે. તો એ જે છે ખૂબ સસ્તા દરે 2000 3000 રૂપિયાની જે થેલી એક આવતી હતી એ 200-300 રૂપિયાની થેલી જે છે સરકાર ખેડૂતોને પ્રોવાઈડ કરાવડાવે છે. તેનાથી પણ ઘણો બધો લાભ થાય છે. સિંચાઈની સગવડમાં વધારો. તો ભારતનું કૃષિ ક્ષેત્ર મોટા ભાગે આકાશી ખેતી કરે છે. આકાશી ખેતી એટલે શું કે ભાઈ જેવું આવશે વરસાદ આવશે એવી અનિશ્ચિતતા ઉપર ખેતી કરે છે. પરંતુ વરસાદ ખૂબ અનિશ્ચિતતા ધરાવે છે. તેની સીધી અસર ખેત ઉત્પાદન અને ખેત ઉત્પાદન ઉત્પાદકતા પર પડે છે.
ભારતમાં ખેતીનો મુખ્ય પ્રશ્ન જે છે સિંચાઈની સગવડ અપૂરતો છે. જો ખેતરની જે છે વરસાદી અનિશ્ચિતતાથી ઉગરી શકાય, એક કરતા વધુ પાક લઈ શકાય તેવું નિશ્ચિત વાતાવરણ ઊભું કરવા સિંચાઈની સુવિધામાં વધારો કરવામાં આવે અને ઉચ્ચ અગ્રિમતા ધરાવવામાં આવે તો તેથી વિવિધ હેતુવાળી સિંચાઈ યોગ્યતાઓ યોજનાઓ જે છે અંતર્ગત મધ્યમ અને નાની સિંચાઈ યોજનાઓ જે છે વિકાસવાની બાબતમાં આયોજનમાં સ્વીકાર કરી શકે છે. અને ભારતમાં સિંચાઈની સગવડોમાં વ્યાપ વધારો જે છે એનો હેતુસર સિંચાઈ ક્ષેત્ર વિકાસ યોજના છે. આંતરમાળખાકીય વિકાસ ભંડોળની રચના કરવામાં આવી અને આ ઉપરાંત નાબાર્ડની અધૂરી સિંચાઈ યોજનાઓ પણ પૂરી કરવા અને અન્ય સવલતોની વિકાસની જવાબદારીની પણ સોંપણી કરવામાં આવી. આ જે છે સિંચાઈને લગતી જે છે પૂરેપૂરી વ્યવસ્થા જે છે આપણને અહીંયા જોવા મળે છે. એની સાથે ને સાથે જે છે એ શું થયું, યંત્રોનો ઉપયોગ. તો ભારતમાં કૃષિ ક્ષેત્રને નીચી ખેત ઉત્પાદકતા માટે એક કારણ પરંપરાગત સાધનો કે યંત્રો છે. ભારતમાં દેશમાં એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ વિકાસને સાથે ટ્રેક્ટર, થ્રેસર અને ઇલેક્ટ્રિક પંપ સેટ અને ઓઇલ એન્જિન, ત્યારબાદ દવા છાંટવાના પંપ વગેરે આધુનિક યંત્રોની શોધ થઈ અને આવા યંત્રોની મદદથી વર્ષમાં એકથી વધુ પાક લેવાનું શક્ય બન્યું છે. એટલે શું થયું, ટાઈમ બચ્યો. પહેલા એક જ વસ્તુ કરતા, શું કરતા કે ભાઈ બળદ જે છે એને હળ લઈને મંડી પડતા ખેતી કરવા માટે, જેવું થાય એવું, જેટલું ઉગે એટલું. ભાઈ એવું નથી, એમાં સમય કેટલો બધો જાય. એ અઠવાડિયા બે બે અઠવાડિયા સુધી મહેનત સખત કરે ત્યારે તો ખાલી એવું કે ત્યાં તો વરસાદ આવી જાય, બધું પતી ગયું. એની જગ્યાએ ટ્રેક્ટર હોય તો એક જ દિવસ છે ને સવારે બેસે સાંજ સુધીમાં તો બધું કામ પૂરું. આવી પરિસ્થિતિ થાય તો એના માટે જે યંત્રોનો ઉપયોગ કરવો ખેડૂતો માટે ખૂબ જરૂરી છે. ત્યારબાદ જંતુનાશક દવાઓ તૈયાર પાકને વિવિધ રોગો તેમજ અન્ય જંતુઓના જે છે ભય જે છે વધુ પ્રમાણમાં હોય છે. પાકને થતા જુદા જુદા રોગો સામે રક્ષણ મેળવવા તેમજ વિવિધ જંતુઓથી થતા પાકના નુકસાનને રોકવા વૈજ્ઞાનિક પદ્ધતિએ વિવિધ પ્રકારની જે છે જંતુનાશકોના કારક ઉપયોગ શોધવામાં આવેલ છે, જેનો સવિશેષ ઉપયોગ કરીને થતા નુકસાનને અટકાવવાથી પણ પાકની ઊંચી ઉત્પાદકતા મેળવી શકાય છે. ત્યારબાદ ભૂમિ પરીક્ષણ. વૈજ્ઞાનિક ઢબે થતી ખેતીમાં પાક લેતા પહેલા ભૂમિ પરીક્ષણ કરવાની જે છે પદ્ધતિ બહુ પ્રચલિત બની છે. બહુ જે કહેવાય ને કે એ જાણીતી પદ્ધતિ છે કે જેવું ઉગાડવું છે તમારે પહેલા એકવાર ચેક કરાવી આવો જમીનને જઈને, તો આપણે જે છે ખબર પડશે કે હા આપણી જમીન કેવા પ્રકારની છે. તે પરીક્ષણ જે તે પાકને જે છે અનુકૂળ જમીનની ગુણવત્તા છે કે નહીં અને જે તે જમીનમાં ખૂટતા ઘટકોની અને તેના પ્રમાણની જે માહિતી આપે છે, જેથી પાક લેતા અગાઉ જમીનને ખાસ પ્રકારની ઉણપથી દૂર કરી શકાય છે. આમ જે તે પાક માટે જે છે જમીનને પાક અનુકૂળ કરી દેવામાં આવે છે અને તેની જે છે એ જમીન ખેતી ઊંચી ઉત્પાદકતા આપવા માટે કાર્યક્ષમ બને છે. આ ઉપરાંત જે તે જમીન કયા પાકને અનુકૂળ છે એ પણ આપણે જાણી શકીએ છીએ. તેના દ્વારા ભૂમિ પરીક્ષણ દ્વારા આપણને ખબર પડી શકે છે. અન્ય ઉપાય, કૃષિ ક્ષેત્રની ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતોને જે છે સિંચિત કરવા અથવા તો ખેતીની નવીન પ્રકારની પદ્ધતિઓથી માહિતગાર કરવાથી ખેડૂતોને કાર્યપ્રણાલીમાં ફેરફાર થાય છે અને અન્ય ગ્રામીણ જે છે એ અર્થતંત્રમાં કુરિવાજો વગેરે બાબતમાં તેને જાગૃત કરી તેમજ માત્ર પ્રારબ્ધવાદને સહારે ન બેસી રહેવા બાબતને પણ સમજૂતી આપી શકાય છે. કૃષિ મેળા જેવા કે તમામ નવીનતમ ઉપયોગો જે છે ઉપાયો ખેત ઉત્પાદકતા વધારવા માટે સાબિતી ઉપયોગી સાબિત થયા છે.
મતલબ કે પ્રારબ્ધવાદ નહીં, ટેકનોલોજીની સાથે ચાલો અને જે પ્રમાણે જે સિઝનમાં અમુક વસ્તુ જે છે ચેન્જીસ કરવા જેવા છે ચેન્જીસ કરો, એનાથી ઉત્પાદકતા વધુ સારી થશે. આ ઉપરાંત જે શું કીધું છે, ખેડૂતોને ખેતી સંલગ્ન પ્રવૃત્તિ જેમ કે મગરા, પશુપાલન, મરઘા ઉછેર, ત્યારબાદ ફૂડ પ્રોસેસિંગ કાર્યો, જંગલ જેવા સંશોધનો જે છે વ્યાપક ઉપયોગ થતા ખેતી ક્ષેત્ર પરનું ભારણ ઘટશે. ત્યારબાદ જે છે ખેત ઉત્પાદકતા વધારે ઉપયોગી બને છે. અહીં ખૂબ ઉપયોગી એવા નાના પાયાના ઉદ્યોગોનો વ્યાપ જો ગ્રામ્ય અર્થતંત્ર સુધી ફેલાવવામાં આવે તો આવા ઉદ્યોગો સાથે જે છે એ ગ્રામીણ અર્થતંત્રનો પણ વિકાસ થશે અને જે છે ખેતીના સહાયક બનતા વાસ્તવમાં ખેત ઉત્પાદકતા વધારવી શક્ય અને સરળ બનશે. એની સાથે ને સાથે આપણે વાત કરીએ તો આધુનિક ખેતી, મોડર્ન એગ્રીકલ્ચર. અહીંયા હરિયાળી ક્રાંતિની આપણે વાત કરીએ તો આધુનિક ખેતીની અંદર સૌથી પહેલી એક રિવોલ્યુશન લાયા, જેને આપણે કીધું છે ગ્રીન રિવોલ્યુશન, હરિયાળી ક્રાંતિ. હરિયાળી ક્રાંતિ વિશે તમને જે છે શોર્ટ નોટ વિદ્યાર્થી મિત્રો પૂછી શકે છે, 3 માર્ક્સની અંદર આપણને આવી શકે છે, તો આ પણ ખાસ ધ્યાન આપજો. વર્ષ 1960 અને 61માં ખેતી ક્ષેત્રની નવી ટેકનોલોજીનો ઉપયોગ ભારતમાં માત્ર 7 જિલ્લાઓમાં પાયલટ પ્રોજેક્ટ રૂપ કરવામાં આવ્યો હતો, જે શરૂઆતમાં IADP intensive agriculture district programme એટલે કે જિલ્લાઓ માટે સઘન ખેતીનો કાર્યક્રમ સ્વરૂપે ઓળખાયો. સમય જતા તેમાં અદ્યતન સફળતાના કારણે જે છે આખા દેશ પર લાગુ પાડવામાં આવ્યો અને ત્યારે હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ એટલે કે ઊંચી ઉત્પાદકતા આપતી જાતનો કાર્યક્રમ નામથી ઓળખાયો અને જેને હરિયાળી ક્રાંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત તેને આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ અથવા તો બિયારણ, ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. આ હરિયાળી ક્રાંતિને લગતો કાર્યક્રમ છે. એની અંદર જે છે પાકની જે છે એના પછી જોઈએ તો પાકની ફેરબદલી. હરિયાળી ક્રાંતિમાં શું કર્યું કે નવા બિયારણો લાયા. બિયારણથી શું થશે કે વધારે ઉત્પાદકતા થશે અને જેટલી પણ જરૂરી જે જમીન છે જમીન પ્રમાણેનો પાક લેવાનો, એક જ પાક જે છે સારો એવો લઈ લેવાનો. એના પછી પાકની ફેરબદલી, મલ્ટિપલ ક્રોપ્સ. તો અહીંયા જે છે ક્રોપિંગ, તો પાકની ફેરબદલી એ દેશમાં લેવામાં આવતા જુદા જુદા પાકો માટે ઉપયોગમાં લેવાતી ખેડાણ માટે જમીન અને વિસ્તાર દ્વારા મેળવી શકાય છે. પાકની ફેરબદલી એ ખેત કાર્યોના સ્વરૂપ દર્શાવે છે. સામાન્ય રીતે બે પ્રકાર હોય છે, અનાજનો પાક અને બીજો અનાજેતર પાક, જે રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે. અનાજના પાકમાં ઘઉં, ચોખા, બરછટ અનાજ, બાજરી, જુવાર, મકાઈ વગેરે અને કઠોળનો સમાવેશ થાય છે. જ્યારે રોકડિયા પાકમાં વિવિધ તેલીબિયા એટલે કે મગફળી, તલ, એરંડા, ત્યારબાદ સોયાબીન, અળસી, સૂર્યમુખી વગેરે ઉપરાંત શેરડી, રબર, કપાસ, શણ વગેરેનો સમાવેશ થાય છે. આ પાકની જે છે એ ફેરબદલી જે છે એ પણ જરૂરી છે. રોકડિયા પાક જે છે જેમાંથી જે છે સારામાં સારું જે છે શું મેળવી શકાય છે, નફો મેળવી શકાય છે, એવા પાકને પણ ઉત્પાદિત કરવા જોઈએ. પાક ફેરબદલીના માટેના બે કારણો છે. પહેલું છે ટેકનોલોજીકલ પરિબળ અને બીજું છે આર્થિક પરિબળો. ટેકનોલોજીકલ પરિબળો એટલે કે કોઈ એક વિસ્તારમાં પાકની ફેરબદલી એ જમીન, આબોહવા, વરસાદ વગેરે બાબતો ઉપર આધાર રાખે છે. કેવી રીતે? દાખલા તરીકે મધ્યપ્રદેશમાં વર્ષો સુધી બાજરીનો પાક લીધા પછી ચોખાનો પાક લેવામાં આવે છે. એટલે કે શું કરવાનું, એક સમય થાય એટલે એક સમય શું કરી દેવાનું, બદલી દેવાનો પાક.
સમયે સમયે પાક બદલતું રહેવાનું, એટલે જે છે શું થાય કે એક જ પાક ઉપર જે છે ફોકસ રાખવાની જગ્યાએ સતત બદલાતા પાક હોય તો જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે અને સાથે ને સાથે ઉત્પાદન પણ સારું મળે. ભારતમાં ઘણા રાજ્યોમાં સિંચાઈની સગવડો આધાર પણ શેરડી, તમાકુ જેવા પાક પર લેવામાં આવે છે. આમ પાકની ફેરબદલી મૂડી અને નવા બિયારણો, ખાતરો, ધિરાણ સગવડો વગેરેના આધારે શક્ય બને છે. આર્થિક પરિબળોની વાત કરીએ તો પાકની ફેરબદલી માટે આર્થિક પરિબળો પણ અગત્ય ધરાવે છે. એ નીચે મુજબ છે: કિંમત અને આવક મહત્વ બનાવી, ત્યારબાદ ખેતીજન્ય સાધનોનો ઉપલબ્ધતા, ત્યારબાદ ખેતરનું કદ, એના પછી વીમા રક્ષણ, ત્યારબાદ મુદત એટલે કે જમીન માલિક પાસેથી મેળવેલી જમીનની મુદત. આ બધા જ પ્રકારની સુવિધાઓ જે છે એ ખેડૂતોને આપવામાં આવે. એની સાથે આપણે કહીએ તો આ પરિબળોની ઉપલબ્ધતા કે પણ ઉણપ જે છે એ જે તે પાકની પસંદગી કે પછી ફેરબદલી માટે જવાબદાર હોય છે. 1950-51ની અંદર અંદાજે 75% અનાજનો પાક અને 25% રોકડીયો પાક લેવામાં આવતો હતો. ત્યારબાદ 1966માં દેશમાં હરિયાળી ક્રાંતિના ઘટકોના ઉપયોગમાં લેવામાં આવતા પાકની ફેરબદલી જોવા મળી. એટલે કે બધાએ જે છે પાકને બદલવાનો પ્રયત્ન કર્યો, જેનાથી જે વધુ સારું ઉત્પાદન મેળવી શકાય. 1970 અને 71માં અનાજ પાક જે છે અંદાજિત 74% પાક જે રોકડીયો પાક લેવામાં આવતો અને 26% લેવામાં આવતો, અને તે 2006 અને 7માં અંદાજિત અનાજના પાકમાં 64% અને રોકડીયા પાકમાં 36% પ્રમાણ ધરાવતો હતો. પરંતુ ફરી પાકની ફેરબદલી વર્ષ 2010 અને 11માં અંદાજિત જે છે એ અનાજના પાક જે છે 66% અને રોકડીયો પાક જે છે 34% લેવામાં આવતો હતો, અને જેનું એગ્રીકલ્ચર સ્ટેટિસ્ટિક એક્ટ જે છે એ ક્લાસીસના 2010 અને 11ની આવૃત્તિમાં દર્શાવવામાં આવ્યું હતું એમ કહી શકાય. એટલે કે દિન પ્રતિદિન જે છે અનાજેતર પાક અને રોકડિયા પાકમાં દિન પ્રતિદિન શું કરવામાં છે, વધારો થઈ રહ્યો છે, જે એક સારી બાબત ગણી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે પાક સંરક્ષણ જે છે અહીંયા જે છે પાકનું સંરક્ષણ કરવું, પ્રોટેક્શન કરવું. તો ક્રોપ પ્રોટેક્શનની અંદર છે ને શું થઈ જાય ખબર છે, ઘણીવાર વરસાદ કે પછી એવી કોઈ કુદરતી આબોહવા, કુદરતી એવી ઘટનાઓ થાય તેનાથી શું થઈ જાય છે કે વસ્તુઓ જે છે એ ઓછી થઈ જાય, અથવા તો કોઈ જંતુનાશક જે છે એ છાંટવામાં ન આવે તો એ જંતુઓ કીડા પડી જાય તો બધું પાક સડી જાય, અથવા તો કોઈ જે છે આબોહવાની અંદર જે પરિવર્તન આવે અને એવા કોઈ નવા કીવાટ જે જીવાત આવે તો એ જીવાત શું કરી નાખે, આખો પાક ખરાબ કરી નાખે. તો જંતુનાશક દવાઓનો ઉપયોગ વડે ખેત ઉત્પાદકતા વધવી જોઈએ, પરંતુ ભારતમાં જંતુનાશકોના હેક્ટર દીઠ વપરાશ ઘણો ઓછો છે. આર્થિક સર્વે 2013 અને 14, 2013, 15 અને 16 મુજબ ભારતમાં માત્ર 0.5 કિલોગ્રામ પ્રતિ હેક્ટર જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે, જ્યારે અમેરિકામાં પ્રતિ હેક્ટર 7 કિલોગ્રામ અને યુરોપમાં 2.5 કિલોગ્રામ, જાપાનની અંદર જે છે 12 કિલોગ્રામ, કોરિયામાં 6.6 કિલોગ્રામ જંતુનાશક દવાઓનો ઉપયોગ થાય છે અને જેના કારણે ભારતમાં 15થી 25% પાક જંતુઓ, રોગો, નીંદણ અને જે છે પશુ પંખીઓના કારણે નુકસાન પામે છે, તેને બચાવી શકાય છે. જંતુનાશક દવાઓ વિશેની યોગ્ય માહિતીનો અભાવ, નીચી ગુણવત્તાવાળી જંતુનાશક દવાઓ અને જંતુનાશક દવાઓના વપરાશ અંગેના માહિતીનો અભાવ અને ભારતનો જે છે મોટા પ્રશ્નો અને ભારતમાં જતા જંતુનાશક દવાઓને અયોગ્ય ઉપયોગને કારણે પરિમાણ અને માનવજાત માટે હાનિકારક બને છે. એટલે છે ને પ્રતિદીઠ જે છે આપણે આમ જોવા જઈએ તો જંતુનાશકનો બહુ ઓછો ઉપયોગ કરીએ છીએ આપણે અન્ય દેશોની તુલનાની અંદર. પણ આપણે જે છે જો આપણે માહિતી યોગ્ય ન હોય, જંતુનાશક દવા એટલી બધી ઝેરી હોય કે જો એમાં જરીક પણ પાકની અંદર વધારે નંખાઈ જાય તો પાક તો સડી જાય, પણ ક્યાંક ના ક્યાંક જે છે એ પાક પણ નુકસાનકારક આવી જાય ને જમીન પણ ફેલ થઈ જાય. એટલે એને બહુ સમજી વિચારીને જે છે જમીનમાં નાખવી જોઈએ. કેમ કે એકવાર જમીન ખરાબ થઈ ગઈ પછી પતી ગયું, પછી એને ફરીવાર રિન્યુ કરી શકાય નહીં. આ કે એવી વસ્તુ નથી કે ફરીવાર બદલાઈ જાય જમીન, ના, એ એની એ જ રહે, પછી કાયમી જમીન ખરાબ થઈ જાય. ભારતમાં ખેડૂતોને જંતુનાશક દવાઓના જુદા જુદા પ્રકાર અને તેમના ઝેરીપણા વિશેની માહિતી આપવા માટે સેન્ટ્રલ ઇન્ટેન્સિવ બોર્ડ અને રજિસ્ટ્રેશન કમિટી કાર્યરત છે, જે ખેડૂતોને માહિતગાર કરવા માટે વિવિધ માર્ગદર્શિકાઓ બહાર પાડે છે, જે જંતુનાશકોના પ્રમાણ, ઉપયોગનો ગાળો અને ઝેરીપણા વિશેની સમજ આપે છે. આ માહિતી જે છે વ્યાપક ખેડૂતોમાં વધારો કરવો જોઈએ, જેથી જંતુનાશક દવાઓ પર્યાવરણના સમર્થક બને, બિનઝેરી અને સસ્તી બને અને જેથી જે છે નાના ખેડૂતોને પ્રોત્સાહન થાય અને ખેડૂતોમાં વધારો થાય. એવી દવાઓ બનાવવી જોઈએ કે ઝેર પણ ઓછું હોય એની અંદર. બનતા સુધી અત્યારે તો જે છે એ ઓર્ગેનિક આવી દવાઓ આવે છે, જંતુનાશક દવાઓ, કે જેનાથી જે છે એ કોઈ જ નુકસાન ન થાય, ગમે એટલી વધારે છંટાઈ જાય અને પ્રકૃતિને અને માનવને બધાના માટે આ દવાઓ સારી રહે. ત્યારબાદ જે છે એ અહીંયા વાત કરીએ કૃષિ સંશોધન, એગ્રીકલ્ચર રિસર્ચ, તો ICAR એટલે કે Indian Council of Agriculture Research એવી એકમાત્ર સંસ્થા છે જે ભારતમાં વિવિધ કૃષિ સંશોધનો કરાવે છે, એ માટેની વ્યવસ્થા કરે છે અને તે માટે મદદ પૂરી પાડે છે. આ ઉપરાંત દેશમાં ખેતી જે છે એ સહિત બાગાયતી ખેતી, ત્યારબાદ મત્સ્યપાલન અને પશુપાલન, ત્યારબાદ વિજ્ઞાન વિશે જે છે એ જ્ઞાન ફેલાવવામાં મદદ કરે છે. ICAR હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે પાયાનું કાર્ય કરે છે, જેણે રાષ્ટ્રીય અનાજ અને પ્રાપ્તિ અને ત્યારબાદ પોષણયુક્ત રક્ષણ મળી રહે એ માટે જે છે શક્ય એટલા પ્રયત્નો કર્યા છે. તો આ કૃષિ સંશોધનની અહીંયા વાત છે. તો નવે નવા જે છે સંશોધનો પ્રાપ્ત કરીએ અને એનાથી જે છે ઘણી બધા પાકની ઉત્પાદકતા જે છે સારી કરી શકાય છે. મિત્રો, આટલા સુધી રાખીએ છીએ. આ હતું પ્રકરણ તમારું 8, જેને આપણે સમજ્યા કૃષિ વિશે. અને સાથે ને સાથે વિદ્યાર્થી મિત્રો, જો તમને મજા આવતી હોય શીખવાની બહુ ઝડપથી અને ખૂબ સરસ મજાનું પ્રકરણ હતું, કે એવું વિશેષ અઘરું પણ નથી. જે તમને આઈએમપી કીધા, આઈએમપી તમારે યાદ રાખી લેવાના છે. ખાસ વસ્તુ, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમે જોયો છે તો ખાસ એને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો, એટલે એ લોકો પણ આ વિડીયોઝને છે વધારેમાં વધારે જોઈ શકે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાલા એજ્યુકેશનની અંદર જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. ખાસ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. એની અંદર માસ્ટર ક્લાસ છે, માસ્ટર ક્લાસ વિશેની તમામ માહિતી ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો આપ સપોર્ટ આપજો અને જે છે કંઈ પણ વસ્તુનો ડાઉટ હોય તો તમે જે છે કોમેન્ટમાં પૂછી શકો છો. આપ સૌ કોઈનો ખૂબ આભાર. Thank you.